રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે બે ત્રણ દિવસથી વીડિયો મૂકતા હતા કે ભાઈ તમારા ખેતરની માલપા આવતા રોજડા છે, ભૂંજરા છે, ગધેડા છે, ખૂટિયા છે, જે આવી જાય છે આપણા પાકને નુકસાન કરે છે, રખડતા માલ ઢોર જે આવી જાય છે, એને માટેનો આપણે વીડિયો મૂક્યો હતો. તો ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ ઢાલ દવા છે તો એ દવાનો ખર્ચો કેવો થશે અને કેટલા વીઘામાં થશે? તો જે ઢાલ દવા આવે છે એનો ખર્ચો એક પંપે સાઠથી પાસઠ રૂપિયાનો ખર્ચો છે. કેટલો? એક પંપનો ખર્ચો સાઠથી પાસઠ રૂપિયાનો છે. હવે તમારે શેમાં નાખવાનું નથી કે જેને રોજે રોજ શાક બકાલું ઉતરતું હોય એમાં નાખવાનું નથી, કારણ કે આ દવા નાખે પછી એટલી કડવાશ આવી જશે, બરાબર છે, કે પછી તમે રીંગણા, દૂધિયા, તુરિયા, કારેલા, કોબી કે ગવાર કે ભીંડો કે લઈને જાઓ તો તમને ખાવો પણ મુશ્કેલ થાય. આઠ દસ દી પછી ખાવો મુશ્કેલ થાય. બીજું કોઈ ઝેર નથી, પણ આની અંદર એવા અર્ક જ એવા આવે છે કે જેનાથી નકરું કડવું ઝેર રેખું થઈ જાય, બરાબર છે. એટલા માટે શાકભાજીમાં વાપરવાનું નથી. બીજું, બીજા કયા પાકમાં નથી રાખવાનું કે તમે કોઈ પણ પાક નાખો અને કોઈ પણ પાકમાં દવા નાખો પછી એને પંદર વીસ દિવસમાં વાઢી અને માલને નાખવાનું હોય તો પણ ઉપયોગ કરવાનો નહીં. આ દવા નાખ્યા પછી કમસે કમ તમારે પચીસથી ત્રીસ દિવસ સુધી એ વસ્તુ તમારે માનો કે જાહેરમાં કે એમાં ગમે એમાં નાખ્યું હોય, મકાઈમાં છે, તો એને તમારે મહિનો દિવસ સુધી નીરવાનું નહીં, નીણ કરવાની નહીં, ત્યાં સુધી તમારે ફરજિયાત પ્રમાણે ખમી જવાનું, કારણ કે એ કડવું જ એટલા માટે થઈ જાય છે, બરાબર. બીજી વસ્તુ કે જ્યાં તમારે શેઢા છે, વાડ આવી ગઈ છે મોટી, તમને કહું થોરની વાડ કરી હોય, કંથારિયાની વાડ કરી હોય, મોટા ઝાડવા થઈ ગયા હોય ને એની વાડ હોય ને, તો ના પણ તમારે ફરતે છાંટી દેવું આ વધારે ફાયદાકારક છે. કારણ કે ઘણા બધા માલ ઢોર છે ને એ વાડ ખાતા હોય ને વાડથી પછી અંદર આવતા હોય તો નાથી જ આવવાનું એ બંધ થઈ જાય. ભૂંદરા માટે ખાસ ખેડૂત મિત્રો કે જે શેઢા હોય, બરાબર છે, આપણે શેઢા અને શેઢે જ્યાં khad ઉગ્યું હોય ના ફરજિયાત પ્રમાણે જાડી છાંટી દેવી, કારણ કે શેઢા વટીને જ અમુક ટકા આવી જતા હોય છે. તો શેઢે અને શેઢાની ફરતી ઓળમાં વધારે ઘાટું અને જાડું છાંટવું, જેથી કરીને એમાં ફાયદો મળશે. બીજું, કેટલા વીઘામાં થશે? તો કે ભાઈ આ એક લીટર દવાના ચાલીસ એમએલ નાખો એટલે પચીસ પંપ થશે, પચીસ પંપ થશે. હવે વીઘે ચાર પંપ છાંટવાના હોય, બરાબર છે. માનો કે કોકને કપાસ કર્યો હોય, કોકે મગફળી કરી હોય, પછી કોકે એરડા કર્યા હોય, કોકે તુર કરી હોય, આવા અલગ અલગ પાક કર્યા હોય, તો શીંગ છે તો શીંગમાં અત્યારે એવડી એવડી શીંગ થઈ હોય, બરાબર છે, તો એમાં વધીને વીઘે હું એમ કહું છું કે બે કે અઢી કે ત્રણ પંપ થાય. વીઘીન વધીન એક વીઘે બે થી ત્રણ પંપ થાય. તો કપાસ કર્યો છે તો કપાસ એવડો એવડો જ છે, તો એમાં પંપ એક જ પંપ વધારે માંડ થાય અથવા તો વધીને દોઢ પંપ થાય, તો તમે એટલી તમે નાખી શકો છો. હવે જેને કપાસ કર્યો હોય, કપાસ એક વીઘાની માલિપા તમે દવા છાંટો અને વીઘે દોઢ પંપ થાય તો તમારા સત્તર અઢાર વીઘા વીસ વીઘામાં થઈ રહે એક બાટલી, બરાબર? સિંગ કરી હોય સિંગમાં વીઘે તમે ત્રણ પંપ લેખે કર્યા હોય તો તમારે પંદર વીઘા સુધી થઈ રહે. તુર હોય તો તુર તમે આગે આગે સોંપી હોય ને એવડી એવડી તુર થઈ હોય તો એમાં વીઘે પંપ જોતો હોય તોય તમને કોઈ વીસ બાવીસ પચીસ વીઘાની માલિપા થઈ રહે. મતલબ કે આને તમારે સતત ત્રણ વખત ઉપયોગ કરવાથી, સતત ત્રણ વખત ઉપયોગ કરવાથી માલ ઢોરને એટલો ખ્યાલ આવી જાય કે આ ભાઈને વાડીએ ન જવું. કેમ ના તો કઈ કડવું ઝેર જ છે, ખાવાને કોઈ કઈ છે જ નહીં, કે હું એવું કઈ ખબર જ નથી પડતી. એટલા માટે આપણે એનો ઉપયોગ કરવાથી વધારે ફાયદો થાય છે. હવે આના રિઝલ્ટ અમે બાવીસ પચીસ દિવસથી માંડી મહિનો, હવા મહિનો, દોઢ મહિનો સુધીના રિઝલ્ટ લીધેલા છે. પરંતુ જ્યાં વધારે પડતો તમને કહું માલ ઢોરનો ત્રાસ રહેતો હોય, રોજડાનો છે, ભૂંદરાનો છે, ખૂંટિયાનો છે, ના જે વધારે ત્રાસ રહેતો હોય એમને તમને કહું બાવીસ પચીસ દિવસથી માંડી મહિના દિવસ સુધીના સારા પરિણામો મળ્યા છે. અને જ્યાં માલ ઢોરનો ઓછો ત્રાસ હોય, બરાબર છે, તો ના એ લોકોને દોઢ મહિના સુધીના સારા પરિણામો મળ્યા છે. તો આ દવા ઢાલને તમે એવી રીતે વાપરી શકો છો. આ હરેક વિસ્તારની માલપા મળી રહે એવી મારી ધારણા છે, કારણ કે આ કંપનીએ બહુ યુનિક પ્રોડક્ટ બનાવી છે અને જે વેપારી એડવાન્સ પૈસા આપે એ ખેડૂતને હાઈ ક્લાસ રીતે કામકાજ એમના નજીકના વિસ્તારમાં થઈ જાય, બરાબર છે. નકર આપણું સરનામું નોંધી લેજો તમ તારે, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે. ઘણા ગોપનાથ રોડ કહીને તો હો હરવા નીકળી જાય છે, અડધે સુધી પહોંચી જાય છે. તો ગોપનાથ રોડ તળાજામાં આવો એટલે ગોપનાથ રોડ ને કહેવાનું એટલે સીધી આઈસીઆઈસીઆઈ બેંક ના આઈસીઆઈ બેંક છે, એક્સિસ બેંક છે, બેંક ઓફ બરોડા છે, અને ને એની પડખે જ તમને કોઈ નીલમ એગ્રો કેમિકલ ખેતી કા સાગર છે, પડખે પીએમ આંગળિયું છે એટલે એ પ્રખ્યાત છે, શિવમ મેડિકલ છે એ પ્રખ્યાત છે. જૂનું બસ સ્ટેશન એટલે લગભગ બધાને ખબર જ હોય, તમે આજુબાજુ પૂછી લો જૂનું બસ સ્ટેશન ક્યાં એટલે તરત કહી દે. અને નવી ગર્લ્સ હાઈસ્કૂલ કહી દો તો એમ કહી દે કે આ નવી ગર્લ્સ હાઈસ્કૂલ છે તમ તારે. તો આપણું સરનામું નીલમ એગ્રો કેમિકલ તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા. હવે માહિતી આપણે એ આપવાની હતી કે જે ખેડૂત મિત્રોએ સિંગ કરી છે, જે ખેડૂત મિત્રોએ કપાસ કર્યો છે, એમાં અમુક ટકા સુકાઈ જવાના જે પ્રોબ્લેમો આવે છે, સિંગ ઊભી હુકાઈ જાય છે, સિંગ અને કપાસ બંને હુકાઈ જાય છે, વચમાં ઘારું પડી જાય છે, એ ઘારું પડી જાય છે ને એને ક્લેરોપ્સમ રોપ્સી નામની એક ફૂગ કહેવામાં આવે છે. અને એને માટે ખાસ કરીને ખેડૂત મિત્રો જે ઝેનેટ આવે છે ને ધાનુકાનું, એમાં કાસુગામાઇસિન આવે છે અને થાયોફેનેટ મિથાઇલ આવે છે, જે હોકો કેમિકલ અને નિસો કેમિકલ જાપાનની પ્રોડક્ટ છે. અને આ દવાને એવી રીતે વ્યવસ્થિત ઘાટી અને જાડી છાંટવાની છે કે એના પાંદડે થઈ, એની ડાળીએ થઈ અને મૂળિયા સુધી ઉતરી રહેવી જોવે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો એવી ભૂલ કરે છે મિત્રો કે સિંગ હુકાય છે, ભારેમાં ભારે દવા આપો. ભારેમાં ભારે દવા નથી લેવાની, એને જે કામ આપે છે રોગની એ તમે દવા લ્યો, એ વેપારી આપે છે, પરંતુ એને દવા છાંટવાની છે મૂળિયા સુધી જાડી ઉતરી રહે ને એવી રીતે. કારણ કે સિંગ હજી આપણી અવડી અવડી થઈ જાય કે વીઘે પપ હવા પપ તો માંડ માંડ કરી હતી, એમ રિઝલ્ટ આવશે નહીં. એમ તમારા દવાને પૈસા થાય, ખંભાઈ તૂટવાના છે અને તમારો પાકે વયો જાય. આ બધી વસ્તુની એકારે નુકસાની થાય થાય ને થાય. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, જ્યારે ફૂગનાશક દવા નાખો તમે ત્યારે દવા ઘાટી જાડી વ્યવસ્થિત છાંટો કે એને હરેક પાંદડે થઈને તમે દવા સીધી મૂળિયા સુધી ઉતરી જાય. મૂળિયા સુધી અહીંયા સુધી દવા આવી જાય એટલે અહીંથી તમને કહું નવું બગડવાનું બંધ થઈ જાય. જેમને પચીસ ત્રીસ કે પચાસ ટકા અસર થઈ હોય તો એ છોડવા વળી પાછા તમને કોઈ હાજા થઈને આપણને પ્રોડક્શન આપે, ઉત્પાદન આપે એવી તાકાત ધરાવતા થઈ જાય. પરંતુ હાવ જે વયા ગયા હોય એ રામ બોલો ભાઈ રામ ગયા, બરોબર છે, એવી રીતે મારે ભૂલી જવાના, પણ નવા છોડવા ન જાય એના માટેનું. હવે જે ખેડૂત મિત્રો એવું વિચારતા હોય કે ભાઈ મેં તો દવાનો પટ આપ્યો છે, કેવો? તો કે ભાઈ બીએસએફનો સિસ્ટેવાનો આપ્યો છે, સુદર્શનના સિસ્ટમનો પટ આપ્યો છે, ધાનુકાના વિટાવેક્સનો પટ આપ્યો છે, બાયરના એવલગોરનો પટ આપ્યો છે, આ બધી દવા સારી છે, સ્ટાન્ડર્ડ છે, કોઈ લોકલ નથી, બરાબર છે. પરંતુ એ બીજજન્ય જમીનજન્ય કોઈ ફૂગ હોય તો એને રોકી રાખે. મતલબ કે સો દાણામાં ફૂગ લાગી હોય, સો દાણાની મલપા ફૂગ લાગવાની હોય તો એમાંથી નેવું ટકા દાણાની બચાવી દે, દસ ટકાને દાણાને અમુક ટકા વરસાદ થતો હોય ત્યારે અમુક ટકા ફૂગ લાગતી હોય તો એને માટે આ દવા છે. તમારે સો દાણા વયા નો છે એને માટે તમે પેલાનો પટ આપ્યો તો આપણે સિસ્ટેવા છે, એવરગોલ છે, બરાબર છે. પરંતુ બીજા જે અમુક ટકા દાણા જાય છે એ ન જાય એને માટે તમારે ઉપરથી જેનેટનો છંટકાવ આપવો જરૂરી છે. મતલબ કે થાયોફેનેટ મિથાઇલ એટલે કે બાયોસ્ટેટનું તમે રોકો લ્યો તો પણ ચાલે, બાયો થાયોફેનેટ મિથાઇલ કોઈ સારી કંપનીનું બીજું હોય તો પણ ચાલે, નકર ધાનુકાનું રો થાયોફેનેટ મિથાઇલ અને જેનેટ આવે છે, કાસુગામેસી બે ભેગું આવે છે, એ પણ ચાલે. અથવા તો તમે અદામા કંપનીનું માસ્ટર કોપ જે આવે છે કોપર, એ તમે નાખો, ઉપરથી સ્પ્રે કરો તો પણ ચાલે. અથવા તો જે C O C copper hydrochloride, copper oxychloride, આપણે સીઓસી કહીએ છીએ, કોપર ઓક્સીક્લોરાઇડ, બરોબર, એ પંપમાં પચાસ ગ્રામ નાખી અને તમે એને ડ્રિન્ચિંગ કરો તો પણ તમને એમાં રિઝલ્ટ સારું મળશે. હવે જે ખેડૂત મિત્રોને છૂટી જગ્યા છે, જગ્યા પડી રહેવા દીધી છે, એમાં લાગત સૈયા થઈ ગયા છે, મોથા ઘાસ થઈ ગયું છે, બરાબર છે, તો એના માટે હેલો સલ્ફ્યુરન મિથાઇલ જે ટેકનિકલ આવે છે એ તમે સેમ્પ્રાનો ઉપયોગ કરી શકો છો. એક પંપની માલિપા ત્રણ પોઈન્ટ છ ગ્રામથી માંડીને ચાર ગ્રામ સુધી તમે નાખી શકો. પરંતુ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો, આ દવા વાપર્યા પછી મહિનો દોઢ મહિનો ડખ ડખાવાનું નહીં, મતલબ કે એને હલાવવાનું નહીં, ના ખેડવાનું નહીં, તો તે તમારે આ કરવાનું છે. મહિના દિવસ સુધી કોઈ પણ પ્રકારનો તમારે પાક કરવાનો થતો નથી. જે જમીન ફાડીને બહાર નીકળી ગયા છે, અહીંયા જમીન ફાડીને જે બહાર નીકળી ગયા છે અને એના પાંદડેથી તમે દવા નાખો અને એ દવાની સાથે ગેઠું જે તમારે ત્રણ ચાર પાંચ છ હાથ ગેઠું સુધી આવે, એ હાથે હાથ ગેઠુંનું સંલગ્ન છે તો એ બધું એકારે વાળી સોળીને તમને કોઈ યમરાજા પાસે મોકલી દે, ના પછી તમારે થશે નહીં. પરંતુ જે ખેડૂત મિત્રોએ સેમ્પરા દવા નાખી છે એનો એવો અનુભવ છે કે હિતેશભાઈ સેમ્પરાની દવા નાખી અમારે જે સૈયા થઈ ગયા હતા ને એમાં અમને રાહત થઈ ગઈ છે એંશી ટકા, પણ વીસ ટકા તો પાછા છે કે તો આ દવા કામની, હું આ દવા કામની છે, નુકસાન નકામું નથી. શું કામ કે ભાઈ જે જમીન ફાડી નીકળ્યા છે, આ તમે સેમ્પરાની દવા નાખી દીધી, જમીન ફાડીને બહાર નીકળે એમાં નાખી દીધી, હવે તો બળી ગયા, બરાબર. પણ જે ઉગેલા નહોતા, જે કોટા નહોતા કાઢેલા, જમીનમાં આમનામ હસવાઈને પડેલા હતા, ના દવા અડે નહીં, અડે નહીં એટલે બળે નહીં, બળે નહીં એટલે જવાના કાથી, એટલે બે વખત તમે નાખો તો તમને એમાં રાહત થઈ જાય. હવે જે ખેડૂત મિત્રોને શીંગમાં અને કપાસમાં ચાલુ પાકની માલિપા સૈયા હોય, મોથા ઘાસ થઈ ગયા હોય, ઢીલો થઈ ગયો હોય, તો તમે અદામા કંપનીનું જે એઝીલ આવે છે એ પંપે પચાસ એમએલ તમે નાખો એટલે તમને મહિનો દોઢ મહિનોના રાહત થઈ જાય. તમે ચાલુ કપામાં નાખી શકો, ચાલુ શીંગમાં નાખી શકો, શીંગને કાંઈ ન વાંધો આવે ને કપાસને પણ કાંઈ વાંધો ન આવે, બરાબર છે. એ તમારો કપા બે પાંચ દિવસનો, દસ દિવસનો, પંદર દિનનો હોય તો હાલે, અને શીંગ તમારી બાર પંદર દિવસની હોય તોય હાલે, દસ દિવસની હોય તોય હાલે, soyabin તમારા દસ બાર પંદર દિવસના હોય તો હાલે, તુર તમારી દસ બાર પંદર દિવસની થઈ હોય તોય હાલે, મગ અડદ કર્યા હોય તો પણ તમારે આ એમાં હાલે. એટલે એ કાંઈ ઉપાધિ કરવાની આપણે રહે નહીં. શાકભાજી હોય તો શાકભાજીમાં પણ તમે નાખી શકો છો, nindaman નાશક સયા માટે, બરાબર છે. અદામા કંપનીનું એજીલ. આવી નવી વિડીયોની માહિતી તમને મળ્યા કરે. ઘર બેઠા સાંજે સાત વાગે તમારા ખિસ્સામાં મોબાઈલ પડ્યો છે, એમાં ધડીંગનારાનો મેસેજ આવે તો એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને ખેતી કા સાગરને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તો વિડીયોના દ્વારા તમને માહિતી મળી રહે, બરાબર છે. હજી જો કાકામાં ભૂલાઈ ગયું હોય તો માફ કરજો બાપા. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ હિતેશભાઈ અમારે તમને ઓર્ડર આપવો હોય તો કેવી રીતે આપી શકીએ? અરે હું એવું કહું છું કાકા કે પહેલા તમારા આસપાસના વિસ્તારની માલિપા પૂછો તો ખરા, કારણ કે ઘણી વખત એવું હોય કે મેં મારી પૂરતી માલ મંગાવ્યો હોય, હવે આ ઢાલ છે, બરોબર છે, એ ભૂંદરા ને રોજડા ને એ બધું હટકારવા માટે થઈને મેં તમને કહું હજી પાંચસો લીટર જ મંગાવ્યું હતું, તો ત્રણ દી મેં વિડીયો મૂક્યો, હવે એમાં તમને કહું પચાસ સાઠ હજાર ખેડૂત મિત્રો જોઈ લીધું, હવે મારે પૂરું થઈ ગયું તમને કહું. એટલે મારો એવો કહેવાનો મતલબ છે કે લગભગ તમારા વિસ્તારની માલિપા મળી જતું હોય, જો ન મળે તો તમ તારે આપણી પાસે છે, પરંતુ બને ત્યાં સુધી એવી વ્યવસ્થા કરવી આપણે કે બે ત્રણ દિવસ અગાઉ આવીએ અને આ બધી વસ્તુ આપણે અગાઉ આપણા પાસે રાખીએ, બરાબર છે. મગફળીમાં ખડ થતો હોય તમે પ્રોનાઉન્સનો ઉપયોગ કરી શકો છો, પછી સકેતનો ઉપયોગ કરી શકો છો. કપાસમાં ખડ થતું હોય, nindaman થતું હોય, ઘાસ થતું હોય, ખડું થતું હોય તો તમે ડોઝો મેક્સનો ઉપયોગ કરી શકો છો. કપાને કાંઈ ન થાય, ખડ તમારું કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા ને હે મૂળ ને, બરાબર છે, વાંદર પૂછું, વેકરિયું, દૂધ, આવા લાડ બધા ખડ થાય છે ભાઈ. આમાંથી નેવું ટકા ખડ બળી જાય એટલે આપણે કાંઈ ઉપાધિ રહેતી નથી. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય, ભાઈ વિડીયો તમારો બહુ થોડોક લાંબો થઈ જતો હોય, ટૂંકો બનાવો. બાપા ટૂંકામાં માહિતી પૂરી ન મળતી, શું કરવું? પણ બને એટલું ટૂંકું કરવા જાય તોય લાંબુ થઈ જાય છે તાણી. પરંતુ બને એટલી અમે તમારા માટે માહિતી લઈને આવતા રહીશું. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.